તો યુટ્યુબ ફેમિલી, ગાર્ડનની અંદર આવતા જ આપણને ત્રણ સિંહની આકૃતિવાળું એક પ્રતિમા જોવા મળે છે, જે આપણી રાષ્ટ્રીય ચિહ્ન છે. અને આ છે આખા ગાર્ડનનો મેપ અને બાજુમાં જ એમ્યુઝમેન્ટ પાર્ક આવેલું છે, તમે એ પણ જોઈ શકો છો. અને નેચરના ખોળામાં આવેલું એક ગાર્ડન છે, ખૂબ વિશાળ ગાર્ડન છે. ગાર્ડનની એકદમ વચ્ચે એક તળાવ આવેલું છે, જે તળાવ પાસે હું તમને લઈ જાઉં અને તળાવ બતાવવાની કોશિશ કરું. હું થોડા સમય પહેલા અહીંયા આવ્યો હતો ત્યારે અહીંયા બોટ પણ ચાલુ હતી. ગાર્ડનની એકદમ મધ્યમાં આવેલું આ તળાવ આખા ગાર્ડનને એકદમ સુંદર બનાવે છે અને ખૂબ સરસ આપણને લાગે છે ત્યાં જઈએ છીએ ત્યારે. ગાર્ડનમાં ઘણી ઘણી જગ્યાએ મૂર્તિઓ રાખવામાં આવેલી છે, જે મૂર્તિ જોઈ આપણે કલાકૃતિ જોઈ શકીએ છીએ. તેની પણ સારી માવજત કરવામાં આવે છે અહીંયા. આ તમે જોઈ શકો છો, વોકવે બનાવેલો છે, તેમાં પણ તમે ફોટોશૂટ કરી શકો છો. તેમજ પ્રી વેડિંગ કરવા પણ ઘણા લોકો અહીંયા આવે છે. તો આ ગાર્ડનની ટિકિટ માત્ર ને માત્ર 23 રૂપિયા પર પર્સન છે. તમે લઈને અંદર આવી શકો છો. ફોટો માટેના અલગ ચાર્જિસ છે, વિડીયો માટેના તો તમે ફોટો ફોનમાં પાડી શકો છો, એના કોઈ ચાર્જિસ છે નહીં. અને આ છે ભૂલ ભૂલાવણી. જી હા મિત્રો, આપણે મોટા પણ આમાં રમી શકે, નાના બાળકો પણ આમાં રમી શકે. તો ખૂબ સરસ મજાની જગ્યા છે. વેકેશનમાં બાળકોને એકદમ મજા આવી જાય એવી જગ્યા છે મિત્રો. તો બાળકોને આ જગ્યાએ જરૂર લઈને જવું જોઈએ. આ તમે જુઓ કેવી સરસ મજાની મૂર્તિ છે. આ છે કેક્ટસ. જ્યાં મિત્રો કેક્ટસનું અહીંયા એક ગ્રીન હાઉસ બનાવવામાં આવેલું છે, તેમાં છોડ રાખવામાં આવેલા છે. બાળકોને તો શું મિત્રો, મોટાને પણ મજા આવી જાય એવી જગ્યા છે આ. તો અહીંયા જુઓ, અલગ અલગ પ્રકારની વનસ્પતિ વાવવામાં આવેલી છે, તેમજ ફૂલવાળા છોડવાઓ વાવવામાં આવેલા છે. તમે જુઓ, વૃક્ષોનો એકદમ છાંયો પડે છે, મજા આવી જાય એવી જગ્યા છે મિત્રો. આગળ ચાલતાની સાથે આવી ગયું બોન્સાઈ હાઉસ. તો અહીંયા આપણે બાળકોને સમજ આપી શકીએ છીએ કે બોન્સાઈ શું છે, વૃક્ષો વિશેની કેળવણી આપી શકીએ છીએ અને એને લાઈવ ડેમો તરીકે બતાવી પણ શકીએ છીએ કે બોન્સાઈ કેવું હોય છે, એમાં કેવી રીતે ફૂલ આવે છે. તો સારી એવી જગ્યા છે.
તો મિત્રો, હવે આપણે ગાર્ડનના સેન્ટરમાં આવી ગયા છે અને તમને મેં વ્યૂ બતાવી દીધો છે ગાર્ડનનો કેવો છે. અને ગાર્ડનમાં ખૂબ મજા આવે એવું છે, એકદમ લીલોછમ વાતાવરણ છે, તમને મજા આવશે. એકવાર ફેમિલી સાથે જરૂર આવજો. અને હજી હું તમને બતાવીશ, બ્લોગમાં બન્યા રહેજો. યુટ્યુબ ફેમિલી, અહીંયા છે ને નાના બાળકો માટે ટોય ટ્રેન પણ આવેલી છે. જો પોસિબલ હશે તો હું આગળ તમને બતાવીશ. સર્વિસ અત્યારે બંધ છે, પણ હું બતાવી દઈશ. સમથિંગ એની ટિકિટ 100 રૂપિયા અંદાજે હશે. એમાં મોટા પણ બેસી શકે. અને આખા ગ્રાઉન્ડ, આખો જે આપણું બોટનીકલ ગાર્ડન છે એના ફરતે રાઉન્ડ મરાવે છે અને બધું બતાવવાની કોશિશ કરે છે. ખૂબ સરસ સર્વિસ છે.
સુરતમાં આવેલી સૌથી બેસ્ટ જગ્યા છે, સુરતની સૌથી બેસ્ટ નેચરલ સ્પોટ છે. ત્યાં જ બાજુમાં અમ્યુઝમેન્ટ પાર્ક છે, મેં તમને બતાવી દીધું એમ. અહીંયા તમે તમારી ફેમિલી સાથે આવી શકો છો અને સારો સમય પસાર કરી શકો છો અને અનેરી શાંતિનો અનુભવ કરી શકો છો.
તો અહીંયા આપણે ગાર્ડનમાં ચારે ફરતું સરસ મજાનું તળાવ આવેલું છે. અને અહીંયા તમે ઉનાળામાં આવો તો તળાવ ભરેલું હોય, ચોમાસામાં ભરેલું હોય, એટલે વાતાવરણ એકદમ ઠંડુ હોય છે અને મજા આવે. બાકી તમે જોવો, અત્યારે આપણી પાછળ થોડુંક તળાવ લીલું થઈ ગયું છે, પણ એ પાણી પણ સાફ થઈ જાય થોડા સમયમાં, પણ કાંઈ ઘટે નહીં એવી મજા આવે.
આ ગાર્ડન ખૂબ વિશાળ છે અને અહીંયા સરસ એવું ફોટોશૂટ અને વિડીયોગ્રાફી પણ કરી શકાય છે. સવારના 10થી સાંજના 10 સુધીનો આ પ્લેસનો ખુલવાનો સમય છે, તો તમે આ સમયગાળામાં નેચરની મજા માણી શકો છો મિત્રો. અહીંયા રાખેલા સ્કલ્પચરને તમને જોતા એવું લાગશે કે હમણાં જ બોલી ઉઠશે. ખૂબ જ સરસ કારીગરી કરેલી છે અને અહીંયા આ રાખવામાં આવેલા છે, તમે પણ જુઓ. આ મૂર્તિ કેટલી જોરદાર છે, તમને લાગી તો તમે કોમેન્ટ કરો તો મને પણ ખબર પડે કે તમને આ જગ્યા ગમી કે નહીં.
તો અહીંયા આપણે નાસ્તા માટે કેફે છે પાછળ, ત્યાં તમે નાસ્તો કરી શકો છો, કોલ્ડ ડ્રિંક મળી રહેશે. અહીંયા નાના બાળકો માટે ઇક્વિપમેન્ટ છે, મતલબ કસરત કરવા માટેના સાધનો છે, તો મોટા કસરત પણ કરી શકે છે.
તો મિત્રો, આ છે રેલગાડીના પાટા. આમાંથી ટોય ટ્રેન હાલે છે અને બાજુમાં અમ્યુઝમેન્ટ પાર્ક પણ છે, તો એમાં તમે બાળકોને રાઈડ કરાવી શકો છો. અને એની ટિકિટ તો મેં તમને કહી દીધી એમ 23 રૂપિયા છે. ખૂબ જ સરસ મજાનું પાર્ક છે, ફરવા જેવું છે. ફેમિલીને લઈને તમે આવી શકો છો. તમને એકદમ નેચરનો અનુભવ કરાવેલું છે. અને તમે મારી પાછળ આ તળાવ જોઈ શકો છો, કેવું સરસ મજાનું છે.
મિત્રો, હજુ સુધી તમે આ વ્લોગમાં બન્યા રહ્યા છો તો તમને આ જગ્યા ખૂબ જ ગમી હશે અને આ જગ્યા બતાવવા માટે અમે પણ વિડિઓ ખૂબ સારો બનાવ્યો છે. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને તમારી એક સારી એવી કોમેન્ટ કોમેન્ટ બોક્સમાં મૂકતા જાઓ, જેથી મને પણ આનંદ થાય વિડીયો બનાવવાનો. આજના વિડીયોમાં બસ આટલું જ. હવે આગળના વિડીયોમાં મળીએ. જય માતાજી.